દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર પોલીસ સ્ટેશનમાં રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભડીયાદ ઉર્સને અનુલક્ષી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ લખતર પીએસઆઈ દ્વારા મિટિંગનું આયોજન કરાયું. આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ સરયુ નદીના કિનારે વસેલા પ્રાચીન નગરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં આનંદ ઉત્સાહના ઘોડાપૂર થ- શરૂ થયું છે. સમગ્ર ભારત દેશના દરેક ગામમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાથે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પ્રચલિત અને પૌરાણિક પીર ભડિયાદ તરીકે ઓળખાતા ભડિયાદ ગામના ઉર્સની તારીખ નજીક આવતી હોય સમગ્ર ગુજરાતમાં વસવાટ કરતા શ્રદ્ધાળુ મુસ્લિમ ભાઈ બહેનો પગપાળા ભડિયાદ તરફ જઈ રહ્યા છે. આથી હિન્દુ મુસ્લિમ બંને કોમના શ્રદ્ધાળુઓમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આનંદ અને ઉત્સાહ ઉન્માદના ફેરવાય તે માટે થઈ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વિભાગ સક્રિય થઈ ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનમાં દરેક ગામમાં શાંતિ સમિતિની બેઠ મિટિંગનું યોજવામાં સૂચના આપી છે. તેના ભાગરૂપે લખતર police sub inspector N A Dabhi દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ, વ્યવહારીઓ, અગ્રણીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.